ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખાવસાને ઇદમેવ સારં, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયં, દેહાવસાને ઇદમેવ જાપ્યં, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. વંદે દેવ ઉમાપતિં સુરગુરું, વંદે જગતકારણં, વંદે પન્નગભૂષણં મૃગધરં, વંદે પશૂનાં પતિં, વંદે સૂર્યશશાંકવહનિનયनं, વંદે મુકુંદપ્રિયં, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવં શંકરમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસતવં મમ જીહ્વાગ્રે હરિહર નામ જગદંબા નામ પ્રદા ભવે, જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, સર્વને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, ભગવાનની માયા અતૂટ છે, એ ઓળંગવી બહુ મુશ્કેલ છે હો. ભલભલા ભગવાનની માયાથી મોહિત થઈ ગયા છે.
આજે પણ એવી જ કથા છે. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની કથા સંભળાવી રહ્યા છે. સૂતજી પણ કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, આ બાજુ શિવજી મહારાજ સતીની સાથે લગ્ન વિધિમાં જેમ જેમ બ્રાહ્મણો બ્રહ્મા સમજાવે, વિધિ કરાવે, એ પ્રમાણે સતી અને શિવા લગ્ન વિધિનું કાર્ય કરી રહ્યા છે. વિષ્ણુ કહેવા લાગ્યા શિવજીને કે હે શિવ, આપ તો જગતના તાત છો, સતી જગતની માતા છે. આપ બંને દેવો તથા મનુષ્યોની રક્ષા કરો અને સજ્જનોનું હિત અને કલ્યાણ કરો. મહારાજ, આપ સત્પુરુષોનું મંગલ કરો ને સતીને જોઈ મનમાં દુષ્ટ કામના સેવવાવાળાનો આપ નાશ કરો. આવું ભગવાન વિષ્ણુ શિવજીને કહેવા લાગ્યા છે. ત્યાર પછી હે મહામુનિઓ, બ્રહ્મા અને બ્રાહ્મણોની આજ્ઞાથી શિવ અને શિવાએ અગ્નિની પ્રદક્ષિણા કરવા માંડી છે. લગ્નના ફેરા ફરવા માંડ્યા છે. સતીના પગની પાની જોઈ આજે બ્રહ્મા મોહ પામી ગયા છે. આગળ પણ માયાથી બ્રહ્મા મોહિત થઈ ગયા હતા પોતાની દીકરીને જોઈને, સંધ્યાને જોઈ. અને આજે પૌત્રી ના લગ્ન થઈ રહ્યા છે. લગ્નની અંદર યજ્ઞની પ્રદક્ષિણા ફરી રહ્યા છે. એમાં બ્રહ્માજીની નજર સતીના પગ ઉપર પડી, પાની જોઈ બ્રહ્માજી શિવજીની માયાથી મોહિત થઈ ગયા છે. વિકાર ભાવ જાગૃત થયો. તેઓ સતીના મુખ દર્શન કરવા માટે જે અગ્નિ ચોરા ચોરીની અંદર ફરી બળી રહ્યો હતો તેમાં ઘીની આહુતિ બહુ ઓછી આપવા માંડી, એટલે ધુવાડો થવા લાગ્યો. આ સમયે શંકરે પોતાની આંખો ઉપર હાથ રાખ્યા આ તકનો લાભ લઈ બ્રહ્માજીએ સતીનું મુખ ખુલ્લું કરી અને જોઈ લીધું. શંકરે દિવ્ય દ્રષ્ટિથી બ્રહ્માનું એ નિંદનીય કૃત્ય જોઈ આજે શિવજી ક્રોધિત થઈ ગયા છે. હાથમાં ત્રિશૂળ લીધું અને બ્રહ્માને મારવા માટે તૈયાર થઈ ગયા છે. હાહાકાર થઈ ગયો છે, આજે તો હું બ્રહ્માને મારી નાખું. એ સમયે બધા દેવો અને બ્રાહ્મણોએ ગભરાઈ અને બ્રહ્માની રક્ષા કરવા માટે શંકર ભગવાનને વિનંતી કરવા માંડી છે. અસિતગિરિ સમમ સ્યાત્ કજ્જલમ સિંધુપાત્રે સુરતરુવર શાખા લેખિને પત્રમુર્વે લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામેશ પારમ ન યાતિ. સર્વ દેવતાઓ શંકર ભગવાનને વિનંતી કરવા લાગ્યા, પ્રભુ અત્યારે તમે વરરાજા છો અને વરરાજાએ તો કાંઈ કરાય નહીં હો, બહુ શાંતિ રખાય, કાંઈ બોલાય નહીં. શંકર ભગવાનને સમજાવ્યા અને કહ્યું કે બ્રહ્મા વગર સર્જનની લીલા કોણ કરશે મહારાજ? તમે જો બ્રહ્માને હમણાં મારી નાખશો તો પછી સર્જનનું કાર્ય કરશે કોણ? સૃષ્ટિની સર્જનાનું કાર્ય કોણ કરશે? ત્યારે શંકર ભગવાન કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમે જ હમણાં મને કહ્યું હતું કે સતી સામે કોઈ કુદ્રષ્ટિ નાખશે તો એનો નાશ કરવામાં કાર્ય કરી નાખજો, આવું તમે મને કહ્યું હતું. માટે હવે મને બ્રહ્માને મારતા કોઈ રોકશો નહીં. ત્યારે વિષ્ણુએ કહ્યું કે હે મહાદેવ, બ્રહ્મા, આપ અને હું, આપણે ત્રણેય પરમાત્માના અંશો છીએ. હું બ્રહ્મા આપનું જ સ્વરૂપ છીએ. બ્રહ્મા સ્વરૂપે આપ શિવ પોતે જ છો. માટે તેમના વિનાશનો જે મનની અંદર વિચાર આવ્યો છે ને તમને, એ દૂર કરી દો મહારાજ. ત્યાર પછી બ્રહ્માજી અનેક વિધિ સ્તોત્રોથી શંકર ભગવાનની સ્તુતિ કરવા માંડી છે. ન જાનામિ યોગમ ન ન ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ ન તોહં સદા સર્વદા શંભુતુભ્યં જરા જન્મ દુઃખોગ્યતા તપ્યમાનમ પ્રભો પાયાપં નમામીશ શંભો, પ્રભો પાયાપં નમામીશ શંભો.
શંકર ભગવાનની સ્તુતિ કરી તેમના પાપના બદલામાં શિક્ષા કરવા વિનવ્યા છે. ત્યારે શંકર ભગવાન કહેવા લાગ્યા કે તમે નિર્ભય થઈ જાઓ બ્રહ્મા, તમે તમારા હાથ વડે માથાનો સ્પર્શ કરો. આજે વરરાજા હવે શાંત થઈ ગયા છે. બ્રહ્માજીએ તરત જ પોતાનો હાથ હતો એ મસ્તક ઉપર મૂક્યો કે તરત જ ત્યાં નંદી ઉપર બિરાજેલા શંકર ભગવાનને જોયા. શંકરે કહ્યું કે હે બ્રહ્માજી, તમારામાં મેં પ્રવેશ કરેલો છે, તમે મારી આરાધના કરજો, તમને લોકો રુદ્રશિર તરીકે ઓળખશે. તમે મારું વિવાહ કાર્ય બહુ જ સુંદર રીતે પરિપૂર્ણ કર્યું છે. હવે તમે દક્ષિણાના અધિકારી બન્યા છો. બોલો, હું તમને શું આપું દક્ષિણામાં? બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે સદાશિવ, આપ તો દયાના સાગર છો. મહારાજ, તમે કહો છો તો સાંભળો પ્રભુ, મારું વરદાન એ માગવાનું એ જ કે ચૈત્ર સુદ તેરસ અને રવિવારને દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર હોય એ સમયે જે કોઈ જીવ આપના દર્શન કરે તેના સર્વ પાપો બળીને ભસ્મ થઈ જાય. મારે મારું આ જ વરદાન છે પ્રભુ. શિવજી કહેવા લાગ્યા તથાસ્તુ. દક્ષે સ્તુતિ કરી છે. વાલા શ્રોતાજનો, દર્શક મિત્રો, શિવજીની માયા બહુ મહાન છે. એટલે તો કહ્યું છે, માયા અને ભક્તિ પ્રભુના બનાવેલા બે પંથ, એવા પંથે અમને દોરજો જ્યાં મળે અમારો સાચો કંથ. ભગવાનની માયાએ તો ભલભલાને નચાવ્યા છે હો. એક વખત સુદામા દ્વારિકામાં આવ્યા છે. પ્રભુએ બહુ સરભરા કરી. એકાંતમાં બેઠા હતા. સુદામા કહેવા લાગ્યા, પ્રભુ, આપનું ઐશ્વર્ય તો મહાન છે, મોટા મોટા મહેલો છે, ઘણું બધું છે પ્રભુ. અમારા બ્રાહ્મણોના આશીર્વાદ છે કે આનેથી પણ તમારું બધું વધે ધન ધાન્ય. પણ પ્રભુ, મારી એક ઈચ્છા છે. તો કે બોલો ને. પ્રભુ, મારે તમારી માયાના દર્શન કરવા છે.
ભગવાન કે રહેવા દો. તો કે નહીં નહીં પ્રભુ, મારે તમારી માયાના દર્શન કરવા છે. ઠીક છે, સમય આવશે ને ત્યારે હું તમને એના દર્શન કરાવીશ. બીજે દિવસે સવારના પોરમાં ગોમતીજીની નદીમાં સ્નાન કરવા માટે આવ્યા છે પ્રભુ. સુદામા પણ ગોમતીજીની અંદર ઉતર્યા અને જ્યાં ડૂબકી મારી ત્યાં પ્રભુએ પોતાની માયા દર્શાવી છે. સુદામાએ ડૂબકી મારી, અંદર એવું દેખાવા લાગ્યું કે સુદામા એક નગરને દરવાજાની પાસે સૂતા છે. એમાં સવારનો પોર થયો, દરવાજો ઘડરડ કરીને ખુલ્યો. એમાં એક હાથણી આવી અને એની સૂંઢમાં એ સુંદર મજાની ફૂલની માળા હતી. એ માળા આવી અને તરત જ સુદામાના ગળામાં પહેરાવી દીધી. સેવકો, સૈનિકો, ગામના લોકો ભેગા થઈ ગયા છે. કહેવા લાગ્યા કે અમારા ગામનો એવો નિયમ છે કે અમારા આ જે રાજા છે એની એક કન્યા છે. આ હાથણી જેના ગળામાં ફૂલની માળા પહેરાવે એની સાથે એના લગ્ન કરવામાં આવે. સુદામાના લગ્ન થયા. ઘણા સમય સુધી સંસાર ચાલ્યો. એક વખતે જેની સાથે સુદામાના લગ્ન થયા હતા એ કન્યાનું મૃત્યુ પામ્યું છે. એ કન્યા મૃત્યુ પામી. પછી તો રાજા અને બધા સેવકો અને ગામના લોકો કહેવા લાગ્યા કે અમારા ગામનો એવો રિવાજ છે કે કોઈ પત્ની મૃત્યુ પામે ને તો એની સાથે એના પતિએ અગ્નિમાં બેસવું પડે, સતો થવું પડે. સુદામા મૂંઝાણા. બધાએ પકડી અને ભાઈ ચિતામાં બેસાડ્યા છે. ચિતા બળવાની તૈયારી થઈ રહી છે અને જ્યાં અંદર શરીરની અંદર જ્વાળાઓ ફૂટવા લાગી હો સુદામાને, હવે શું થશે, હવે હું તો બળી જઈશ. જ્યાં આવું થયું ને ત્યાં ભગવાને પોતાની માયા ખેંચી લીધી છે. બ્રહ્માજી ડૂબકી મારીને બહાર આવ્યા, જોયું તો ભગવાન તો પીતાંબરની પાટલી વાળી રહ્યા હતા. બહાર આવીને ભગવાનના પગમાં પડ્યા છે સુદામા કે હે પ્રભુ, ખરેખર તમારી માયાના આજે મેં દર્શન કર્યા. હે પ્રભુ, હવે આ માયાના મને ક્યારેય દર્શન ન કરાવતા હો. માટે વાલા ભક્તો, ભગવાન જેની ઉપર કૃપા કરે ને એને મોહ માયા કોઈ નડતા નથી. એટલા માટે તો કહ્યું છે, મોહ માયા મમતા છોડ કે આજા શિવ ભજન મેં, હૃદય મેં રહે રામ. તું આયા ઇસ જગ મેં ખાલી હાથ પસારે ધ, तूने कौल दिया उनको तेरी भक्ति करेंगे, माया के चक्कर में तुमने भूल गया उनको, कैसे भव पार लगेगा। मोह माया ममता को छोड़ के आजा शिव भजन में, हृदय में रहे राम। बचपन बीत गया खेलते खिलौने से, जो बन में डूब गया हाथ से छूट गई लठिया। तूने बनाया अपना आज तुझे ठुकराएगा, कैसे भव पार लगेगा। मोह माया ममता को छोड़ के आजा शिव भजन में, हृदय में रहे राम, हृदय में रहे રામ. શિવજીના લગ્ન પરિપૂર્ણ થયા. ભગવાનને જમાડ્યા છે સારી રીતે, જાનને પણ જમાડી છે. આજે ભૂતળાઓને પણ બહુ આનંદ થયો છે હો. શિવજીના લગ્નની અંદર હે સન્માન મળ્યું, ખાવા પીવાનું મળ્યું, આનંદ આનંદ પામી રહ્યા છે. ત્યાર પછી સમય મુહૂર્ત જોઈ આજે દક્ષએ શિવને સતીને વિદાયનું મુહૂર્ત હતું એટલે કહ્યું કે મહારાજ પધારો. એટલે મહાદેવજી સતીને લઈ નંદી ઉપર બિરાજમાન થયા છે. શંખ, નગારા, ભેરી, મૃદંગો, હે શરણાઈઓ, આવું બધું વાગવા લાગ્યું છે. દક્ષએ એ એ સમયે પણ બ્રાહ્મણોને ઘણી બધી દાન દક્ષિણા આપી છે. બ્રાહ્મણોના આશીર્વાદ હોય ને, ઋષિઓના, ધર્મના, શાસ્ત્રોના, સંતોના, ત્યારે આપણને કન્યાદાન દેવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દેવગણો સહિત મહાદેવજી કૈલાશ પર્વત ઉપર આવી ગયા છે. બધા દેવોનું યોગ્ય સન્માન કરી અને સર્વને વિદાય આપી છે. શિવ અને સતી આજે કૈલાશ પર્વત ઉપર આવ્યા. પરસ્પર ઓતપ્રોત બની સ્નેહ ગોષ્ઠીમાં રચ્યા પચ્યા રહેવા લાગ્યા છે. તેમનું ગૃહસ્થાશ્રમ આદર્શમય હતો. શિવજી ક્યારેક ક્યારેક પુષ્પો લઈ આવે બગીચામાંથી, પોતાની હાથે વેણી બનાવે, ગજરા બનાવે અને સતીના અંબોડાની અંદર પહેરાવે છે.
ક્યારેક ક્યારેક સતીના મુખ દર્શનમાં મુગ્ધ થઈ જાય છે. શિવજી પોતાના હાથે અલંકારો સાફ કરી કરીને સતીને પહેરાવી છે. આ રીતે ભક્તો પર પ્રસન્ન રહેતા પ્રભુ શિવજી પર્વતમાળામાં સતીની સાથે વિચરણ કરવા લાગ્યા છે. સતીના રૂપાળા દેદીપ્યમાન મુખારવિંદનું અમૃત પીતા પીતા શિવ વાતાવરણમાં એક રસ એક રસ બની જાય છે. આમ દક્ષપુત્રી સાથે શિવજી હિમગીરીની ઘટાદાર કુંજોમાં, ઉત્તુંગ શિખરો ઉપર તેમજ ગુફાઓમાં ક્રીડા કરતા તેમાં દેવોના પચીસ વર્ષો વીતી ગયા છે. એમાં વર્ષા ઋતુનું આગમન થયું. મહેશ અને ઉમા ઊંચા શિખર ઉપર આરૂઢ થયા હતા. તે વખતે વીજળીઓના ચમકારા થવા લાગ્યા છે. મેઘો કરાનો વરસાદ વરસાવા લાગ્યા છે. તેથી સતી વ્યાકુળ બની ગયા છે. શિવજીને પોતાને માટે કોઈ આશ્રય સ્થાન ઊભું કરવાનું કહેવા લાગ્યા છે. શિવજી કહેવા લાગ્યા કે હે સુંદરી, વર્ષા ઋતુમાં હિમાલયના મધ્ય પ્રદેશ સુધી જ મેઘો આવી શકે છે. કૈલાસ પર્વતની તળેટીથી ઉપર આવતા નથી. સુમેરુ પર્વત ઉપર તે ચડી શકતા નથી. આ પર્વતો પૈકી તમે જે જગ્યા પસંદ કરો ત્યાં આપણે જઈને રહીએ. હિમાલય પર્વત ઉપર તમને બહુ સુખનો અનુભવ થશે. ત્યાં સિદ્ધો છે, અનેક ઋષિ પત્નીઓ છે, નાગસુંદરીઓ છે, પહાડી કન્યાઓ છે, અનેક કિન્નરો ત્યાં છે. હે તે તમને એ નિરંતર તમારી સેવા કરશે, તમારી તમને મદદ કરશે. ત્યાં હિમાલય અને તેની પત્ની મેના પણ રહે છે, તે પણ તમને પ્રસન્ન કરવા માટે ઉત્સુક રહેશે. આવું શિવજીએ સતીને કહેવા માંડ્યું છે. ત્યાર પછી સતીએ હિમાલય પર્વત ઉપર નિવાસ કરવાનું પસંદ કર્યું. ત્યારે હિમાલય પર્વત નજીક કૈલાસ શિખર ઉપર ભગવાન શંકરે સતી સાથે દેવી હજાર વર્ષ રમણીય ઉદ્યાનો અને વનોમાં વિહારતા આજે સુખ ભોગવતા પૂરા કર્યા છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. હરિરસ પીવા, શિવ કથાનો રસ પીવા, આવે તેને સાથે લેતા આવજો.
પ્રિય દર્શકો, ભોળાનાથને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, જેમ તમે આજે સતીની સાથે આનંદ ભોગવી રહ્યા છો, આનંદ માણી રહ્યા છો, એમ સારા સંસારને પ્રભુ સુખ આપો, સર્વનું કલ્યાણ કરો. ઉમાપતિ મહાદેવ કી જય.